કૃપાળુ શ્રી હરિ ગઢપુરમાં દોઢ મહિના સુધી રોકાયા. ત્રણ દોષના નાશની વાર્તા કરી. વિશાળ સભામાં શ્રીજી મહારાજ કહે છે, મોટામાં મોટા ત્રણ દોષ. ક્યાં ત્રણ દોષ? કામ, ક્રોધ અને લોભ. જગત આખું આ ત્રણનો શિકાર બને છે. આ ત્રણ દોષ છે એ નરકના દરવાજા છે. માટે અમારા આશ્રિત એવા સર્વજનોએ તેણે કામ, ક્રોધ અને લોભ એ ત્રણને જીતવા. કઈ રીતે જીતાય એનો ઉપાય શ્રીજી મહારાજ સ્વમુખે સમજાવે છે. કામ એટલે ઈચ્છા, વાસના. કામ દોષને જીતવા માટે વિચાર કામ લાગે છે. સારો વિચાર અને ભજન, આ ત્રણેય દોષના મનમાં વેગ આવે છે. નદીમાં જેમ પાણીનો વેગ આવે એ રીતે ક્યારેક કામનો વેગ, ક્યારેક ક્રોધનો વેગ આવે છે અને ક્યારેક લોભનો વેગ આવે છે. એ વેગને જીતી જાય તો એ દોષ જીતાય. હે ભક્તજનો, જ્યારે અંદરથી કોઈ વિષયનો, ઈચ્છાનો મોટો વેગ આવે એ વખતે પરમાત્માનો મહિમા વિચારવો, પરમાત્માનું સ્મરણ કરવું, શાંત અને સાત્વિક ભાવથી સદવિચારો કરવા. વિચારથી જ વાસનાનો ક્ષય થાય છે. વિચાર વગર કોઈ ઉપવાસ ઉપર ઉપવાસ કરે તો એનાથી ઉપવાસનો ક્ષય થતો નથી. આહાર એ પણ વાસનામાં કારણ નથી. વાસના તો સદવિચાર, સત્સંગ અને પરમાત્માનું મહાત્મ્ય એનાથી જીતાય છે. વાસનાને જીતવી હોય તો ભગવાનના મહિમાનો વિચાર કરવો. જ્યારે અંદરથી વાસનાનો ઉદય થાય ત્યારે સ્વામિનારાયણ સ્વામિનારાયણની રટના ચાલુ થાય તો વાસના આપોઆપ દબાઈ જાય છે, એનો વેગ ખોડી શકાય છે. બીજો દોષ ક્રોધ. ક્રોધનો વેગ જગજાહેર છે. માણસ જ્યારે ક્રોધના વેગમાં આવે ત્યારે ન કરવાનું કરી નાખે છે. પૂજ્ય એવી વ્યક્તિનું તાડન અને તિરસ્કાર કરી નાખે છે. કોઈના ઉપર હથિયાર ચલાવી નાખે છે, કોઈને મારી પણ નાખે છે. એ ક્રોધના વેગથી થાય છે. જ્યારે ક્રોધનો વેગ આવે ત્યારે એ વેગને કઈ રીતે ખોળવો? ક્રોધ છે એ આંધળો છે. એકવાર જેના ઉપર હુમલો કરે ત્યારે જે થવું હોય એ થાય એમ બોલે, પણ પછી કાયમ માટે પસ્તાય. માટે હે ભક્તજનો, જ્યારે ક્રોધનો વેગ આવે ત્યારે એમ વિચાર કરવો, હું કોણ છું? હું શું લઈ આવ્યો હતો? મારે સાથે શું લઈ જવાનું છે? મારે કોના માટે આ ક્રોધ કરવો? તાડન અને તિરસ્કાર કરવાથી જગતમાં મારો આદર કોઈ નહીં કરે. જગતમાં જો ક્રોધી પૂજાતા હોય તો બધા રાક્ષસોની પૂજા થતી હોત. જેણે સહન કર્યું છે એની પૂજા થાય છે. ક્રોધ જેને આવે એ જો શાંત ચિત્તેથી વિચાર કરે તો ક્રોધનો વેગ જીતાય. ક્રોધનો વેગ પણ વિચારથી જીતાય. અને પછી હું કોણ છું? હું કોનો આશ્રિત છું? મને આ શોભે? જગતના જીવ ગાળો બોલે એમ જો હું ગાળો બોલું તો મારામાં અને જગતમાં શું ફેર?
જગતનો જીવ લાકડીઓ લઈને મારવા ઉપડે એમ હું પણ જો મારવા ઉપડું તો મારું જ્ઞાન અને એમનું અજ્ઞાન બેમાં તફાવત શું? હું ભક્ત છું, હું જ્ઞાની છું, મને આ ન શોભે. આ વિચારથી ક્રોધ જીતાય છે. લોભરૂપી શત્રુ જો જીતવો હોય ત્યારે એમ વિચાર કરવો, સ્વામિનારાયણ ભગવાનની કૃપા અને એમની ઈચ્છાથી મને જે કાંઈ મળ્યું છે એનાથી મને આનંદ છે. સંપત્તિથી સંતોષ કોઈને થતો નથી. માનવ માત્ર પૈસાની પાછળ એટલી દોટ મૂકે છે કે તે પાછો વળતો નથી. એક કારખાનું અધૂરું હોય, બીજું ચાલુ કરે, પાછો એમાંથી કમાય તો ત્રીજું ચાલુ કરે. ભાઈ, બીજાને થોડીક કમાણી કરવા દો ને, તારે પેટમાં કેટલું જોઈએ છે? થોડીક પ્રવૃત્તિ ઓછી કરે તો બીજાના ભાગમાં આવે. પણ માણસને સંતોષ નથી. સ્વામિનારાયણ ભગવાનના શબ્દો છે, સમુદ્રમાં જેટલું પાણી છે એટલું ધન જો એક માણસ પાસે આવે તોય એને સંતોષ ન થાય. એક રૂપિયો ન હોય ત્યારે એમ ઈચ્છા થાય કે પાંચ રૂપિયા હોય ને તો સારું. પાંચ મળે ત્યારે એમ થાય કે પચાસ હોય તો ઠીક કહેવાય. પચાસ મળી જાય તો કહેશે સો બસો હોય તો સારું. સો બસો હાથમાં આવે ત્યારે કહેશે હજાર રૂપિયા હોય તો સારું. હજાર રૂપિયા હાથમાં આવી જાય ત્યારે કહેશે લાખ રૂપિયા હોય તો આપણો વટ પડે. અને લાખ રૂપિયા જો હાથમાં આવી જાય તો કહેશે આ જમાનામાં લાખ રૂપિયાની શી ગણતરી, પચીસ પચાસ લાખ હોય તો કંઈક જરા લેવલમાં ગણાઈએ. સંતોષ જ નથી. એક બાજુ રૂપિયા ભેગા કરે, બીજી બાજુ અજીર્ણ ચાલુ થાય. એક ગ્રહસ્થ સંતોની સાથે જમવા બેઠા તો કહે, મારે મોહનથાળ ન લેવાય, રોટલી ઘીમાં ચોપડેલ છે એટલે ન લેવાય. તો પછી શાક લો, શાકમાં મીઠું હશે માટે એ કામ ન લાગે. ત્યારે તમને શું કામ લાગે? સ્વામી, મારી પાસે સત્તાવીસ લાખ રૂપિયા છે, પણ નથી ગળ્યું ખાઈ શકતો, નથી તીખું મીઠું ખાઈ શકતો. દૂધ પણ ઉકાળી ગરમ કરી કરીને તર કાઢીને પછી વાપરી શકું. તો રૂપિયાની કઢી કરીને ખાઓ, બીજું શું થાય? આટલા બધા ભેગા કર્યા શા માટે? એની ચિંતામાં ને તમારું આરોગ્ય ગયું. સંપત્તિ બહુ ભેગી કરવાની કોઈ જરૂર નહીં, કારણ કે બહુ ભેળી કરો અને પાછળ કોના હાથમાં આવશે? શ્રીજી મહારાજની આજ્ઞા છે કે ગૃહસ્થએ પોતાને યોગ્ય એવો ઉદ્યમ કરવો, પણ ઉદ્યમની પાછળ આંધળી દોટ મૂકવાની ક્યાંક સારા પ્રસંગ હોય, ભજન ભક્તિ ઉત્સવ સમયા, એમાં સમય મેળવી અને લાભ લેવો. આવા સારા પ્રસંગો હોય અને મને સમય નથી, કારખાને જવું પડશે, દુકાને જવું પડશે, માંદા પડો ત્યારે દુકાને કોણ જશે? જ્યારે માણસ બીમાર પડે ત્યારે પરવશ થઈને પડ્યો રહે છે.
સાજો થાય ત્યારે ભક્તિ કરવી હોય, સત્સંગ કરવો હોય ત્યારે બહાના કાઢે. આ રીતની કથા વાર્તા, આવા ઉત્સવો શા માટે હોય છે? આ એક તાલીમની કેમ્પ છે. સરકારી કર્મચારી હોય એને અમુક સમય જાય એટલે પછી તાલીમ માટે મોકલે અને તાલીમ પૂરી થઈ જાય પછી પરીક્ષા થાય. પરીક્ષામાં પાસ થયા પછી બઢતી મળે. આ ક્રમ છે. સત્સંગમાં પણ એ ક્રમ છે. આ તાલીમનો કેમ્પ છે. આ કેમ્પ જ તમે ભરો નહીં તો પછી બઢતી ક્યાંથી મળશે? હા, અમે સત્સંગી ખરા, બાકી અંદર કંઈ ન મળે. પાકીટ ખાલી ને ખાલી. સત્સંગી તરીકેનું આપણું પાકીટ એટલે હૃદય સદગુણોથી ભરપૂર હોવું જોઈએ, જેથી રાગ, દ્વેષ, કલેશ, કંકાસ અંદર આવી ન શકે. દરેક પ્રકારના સામાજિક રોગના બેક્ટેરિયા આપણા જીવનમાં પ્રવેશી ન શકે. એના માટે આવી તાલીમો જ્યાં હોય ત્યાં હાજરી આપવી જોઈએ. આ તાલીમમાં હાજરી આપ્યા પછી શ્રીજી મહારાજ પરીક્ષા લઈને બઢતી આપે. સજ્જનો, સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં હરિભક્તોની સભામાં ત્રણ દોષ કેમ જીતવા એ કથા સૌને સંભળાવી. દોઢ મહિનો પૂરો થયો પછી પ્રભુ ત્યાંથી કારિયાણી પધાર્યા.